વાળ રખાય. હર હર મહાદેવ. તો કેમ છો તમે બધા? દુબઈથી આપણે આવી ગયા રાજકોટ, આપણા ઘરે આવી ગયા ભાઈ. નવરો નહોતો એટલે આપણે હું બ્લોગ નથી બનાવ્યો, પિક્ચર જોતો હતો હું રસ્તામાં આવતો હતો ત્યારે. તમને ખબર તો છે આપણને મૂડ હોય તો બનાવી, બાકી કાંઈ નહીં. તો ભાઈબંધની દુકાને આવ્યા આપણે પાનના ગલ્લે.
અચ્છા.
આપણો ડ્રાઈવર જ છે રાજકોટનો. ઓપનિંગ કરી આપણે એના મોઢાનું, જો
क्या क्या बोला तूने?
તો આપણે ફેસ રિવીલ કરી આપણા ડ્રાઈવરનું. બસ હવે આંખું તો ખોલ, આંખું ખોલવાની. આજે આપણો ડ્રાઈવર ભાઈ, તારું નામ તો કે?
ગળખા.
પેલા પીછી કરતો પીછી કરતો તારા દાંત જો, દાંત દેખાડતો આમાં ભૂંડી નો લાગે. પીછી કર લે ઘરે જઈને જા. આવ ગોબરો હે અમારો ડ્રાઈવર. હું આમ ફાક્યું આખો દી ગઈન ગઈન ખાતો હોય બેઠો બેઠો, જેટલા આવે એટલા ફાક્યું ખાય. જો
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल बोल।
બોલીએ નથી શકતો. કલ્પેશભાઈ જો ઓ કોલ પોલ પોય. આપણો જો યમરાજ દાંત કાઢે, એના દાંત એવા જ છે. એ અહીંયા તો તારા દાંત દેખાડ એમ નહીં,
哎呀，哎呀妈咪，细的。
અહીંયા ફાટી જાય ફાટી જાય. હા ના ના, આ યમરાજ પાછો જો ખુરશી બુરશી બેઠો. તો આજ આપણા ભાઈબંધની દુકાન, સોરી મારા ડ્રાઈવરની.
A few moments later.
આપણા યમરાજ આવી ગયા બકરી લઈને. આવો યમરાજ. યમરાજ ચા લઈને આવ્યો ભાઈ, અને આપણો ડ્રાઈવર ફાકી બનાવે. યમરાજ એ ફાકી ખાયો બાકી. અને આ આપણા યમરાજની બકરી.
અનબોક્સિંગ ચા.
અનબોક્સિંગ કર્યું ભાઈ, ચા નું અનબોક્સિંગ કરી નાખ્યું હે. ડ્રાઈવર તું ફાકી બનાવ. હું પાછું કરતો આમ આવ્યું નહીં.
હા,
ભાઈ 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 બે
તો સોરી બોલ પેલા.
ભૂલ થઈ ગઈ.
તું ચા ઢોરતો નહીં ભાઈ.
One hour later.
યો હું રમસ કઈ
કોણ હું કઈ ગેમ રમું પબજી. તારા દાંત આમ કરતો ઈ જો ઉંદેડા લઈ ગયા નહીં દાંત એવા. હું પીછી નથી કરતો લાગતો. હે કોણ તો ખોડો મને.
ના
હા એમ નો હાલે.
માં હેપી બર્થડે હતા એમ હેપી બર્થડે હતા એમ.
હે તારો હેપી બર્થડે કેદી છે?
હમ મને નથી ખબર.
લે લાવ
બે નહીં એક જ હતો.
આ ભાઈ બે ચોકોબાર દે ને.
લે, તું તો લઈને વયો
ચોકોબા બે અહીંયા લાવે ભાઈ.
એ ભલે લઈ ગયો, વાય જોઈએ.
આને બે કોણ જોઈએ?
આ કોણ દેવો ને તું બે ચોકોબાર કાઢ.
ડ્રાઈવર ઉપર સ્કીમ થઈ ગઈ. હું સ્કીમ થઈ ગઈ તો કે એ લા ભાઈ એમ નહીં કે તો ખરી હું સ્કીમ અલા ના કે ને
નો કહેવાય ભાઈ, હવે કોઈ ન કહેવાય, આપણને બેને ખબર છે ને.
દસ કા દો, દસ કા દો, દસ કા દો.
ઓલો છોકરો દસ રૂપિયા દઈ ગયો ને બે કોણ લઈને વયો ગયો. કોની લપમાં
એ આ તમારા બે ની
વાણીઓ બોલ્યો હું નહીં.
તું ની બે. એ ભલે ને આનંદ કરે ભાઈ, કોણ જ ખાઈ ગયો ને બીજું તો શું ખાઈ ગયો મારી માં.
આની પાસે પૈસા વધી ગયા, જો દસ રૂપિયાની બૂચ લાગી ગઈ. અમારા જેવા આવું બે અહીંયા બેઠા હોય ને એટલે જો આવું થાય.
बात तो सही है।
કાંઈ વાંધો નહીં, ભલે ને મોજ કરતો. એનો હેપી બર્થડે મને કહેતો હતો, આપણે એનો હેપી બર્થડે કરી નાખ્યો. આવું થાય જો અહીંયા. તું પેલા પીછી કર લે ભાઈ. આપણા યમરાજ આવે છે બકરી ઉપર. ખાલી તમે સીન જોવો કેમ બાકી. યમરાજ આવી ગયા ભાઈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
મજા આવે મને બેવાની તો.
ઓ મારો હાથ તો જો ધ્રુજેલા
લે હાલ
ગઈઢો થઈ ગયો હું.
क्या क्या बोला तूने?
શું જોવે ચોપડા ચિતર ને છાનો મનો.
પાછું આવ્યું ફાઈટર
શું આવ્યું? બલૂન આવ્યું? ફાઈટર બલૂન ઉડે અહીંયા.
રિટર્ન થઈ ગયું છે તો જે આવ્યું.
તો મારા હાથ ધ્રુજતા હતા, યમરાજને જોઈ ગયો ને એટલે થોડીક બીક લાગી ગઈ મને, એટલે જો અદબ પાડીને બેહી ગયો,
अच्छा,
ડોઝ ચડાવી લીધો. યમરાજ હજી જો ખુરશી ઉપર જ બેઠા છે, પાછા એના જગ્યા. એ વાણિયા જો તો કેટલા લીટોળા એ. આમાં તને શું ઉકલે ને શું સમજે હું આ જોતા ને અક્ષર તો જો, આ આ ભણ્યા હોત ને તો આ ન કરવું પડે.
તો ક્યાં ભણ ભણે ઊંઘો વળી ગયો.
ઈ
बात तो सही है।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
મરી જાઓ વેલા, આવો ફાકા ખાઈને ખાઈને પાછા દાંત દેખાડ દો, પાછા પાછા હરખા પીછી કરને રો ગોબરા દાંત સાફ કરાય હાલ ભૂંગા કાઢમાં ગોબરા. કેવા અક્ષર લખવા કરતા ચીતેડા વધારે તારે. એલા પુષ્પાના તો ટી શર્ટ પહેર્યો, બાકી જોયું પુષ્પા.
कौन है ये लोग, कहां से आते हैं ये?
તું પુષ્પા નથી પુષ્પા હો. રેવા દે, કઈ બોલમાં એક તો કઈ સમજાતું નથી, ગાન ગોકળિયા કઈ બોલતો નહીં બોલમાં કઈ, હજી કહું થૂકી ના બધું ભરી મેકી, બોલતો નહીં, ચોપડો આખો મારા આમ કઈ બોલ્યો તો.
बड़ा हरामी हो बेटा।
હું કેતો તો ભાઈ બોલે બોકડા જેવો જો ખાઈને બોકડાની જેમ જ માવો ખાધા રાખે આખો દી, ભૂંડો લાગે ગેંડા, સોરી યમરાજ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તેડવા જવાના.
प्यारी समझ गई।
સુધરી જાઓ, સુધરી જાઓ, શરમ નથી આવતી? લગન થઈ ગયા આમ.
પૂછે ને હું
યમરાજ વયા ગયા ઘરે.
A few moments later.
ચા લઈને હવે કોણ આવે?
ઢબલો.
ટબલો, ટબલો હવે આવે ચા લઈને.
છોટી સી બ્રેક કે બાદ.
હમ આવા દ્યો ટબલાને, ટબલાને મલાવી કે ટબલો કોણ એમ. આખા ગામનું કરી નાખે મારી જેમ.
કર દો.
એક વાર એ એક વાર કર ને ભાઈ ને, એક વાર એક વાર કર ને, કર ને, કર ને એક વાર.
એ હવે નો નીકળે
ઓલું કર્યું તેમ મસ્ત એક્શન સારી કરી માં કરી.
શું કર્યું?
ગાતો
એ પાછું આમાં વાગવું જોઈએ તો મેળ.
ગાધું ને ભાઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આવના કેટલા સારું નીકળ્યું ભાઈ. પાછો હાથ ધ્રુજવા માંડ્યો ભાઈ મારો. આ ખબર નહીં હાથ કેમ ધ્રુજે, મારે ડોક્ટર પાસે જવું પડશે. લોહીના ટકા ઓછા થઈ ગયા. એમ નહીં, મારે ભણવામાં કદી સારા ટકા નું આવ્યા, લોહીમાં સારા ટકા નથી, જિંદગી ગોટાળે ચડી ગઈ.
જો જો આ સી આવ્યો,
એ ભાઈ ડોક્ટર
સી
સીએ સીએ
એ કમ્પ્લીટ આરામ કરે.
Later.
વાહ છે ઢબલો, ઢબલો આવી ગયો ચા લઈને. આવો ઢબલા,
ભાભી નો ફોન આવ્યો ઉપાડ.
એ ભલે ફોન આવે,
ઘણા દી દેખાણા કે આવે કે હું ન હોઉં એવું.
શું છે હારું?
હા એમ, એટલે હું રાતે
ઢબલો ચા લઈને આવ્યો. બાકી
કોણ છે પણ મને જોવા દે
ઈ તારે ક્યાં જોવું કોણ છે?
તો ચા કાંઈ
તું કાઢ, તું લઈને આવ્યો, શરમ નો આવે તને? લે ચા કાઢ, આ પાણી ભર લે બેટા.
પેલા જોવા દે ને.
તું તું જા હોયો જા, માં છેટો હોયો જા. યમરાજ દાંત કાઢે. ચા કાઢ તો સારી વાત હવે.
હવે
તમે બધા બેંકના મેનેજર થયા ને, તમને આવું આમ ગરમીમાં મેળ નો આવે કા?
નો હવે એકચ્યુઅલી નો હવે
એકચ્યુઅલી હાલે નહીં તમને.
ઘર ભેગું થાને ભાઈ.
ચોલે માં દેતો કાકા ને પેલા
દેખો ખાલી ગોળ.
દેતો.
ઈ અત્યારે બેંકનો મેનેજર કહું ને તું નથી વયો જા, લઈને દેતો અહીંયા નહીં. હા એમ અહીંયા એને ચા દેવા આવતા છે, અહીંયા ઈ ચા દેવા જાય. ઉભો રામાં બતાવવા દે, બતાવવાનું હોય આવું બધું. અમારા ડ્રાઈવરે કવર મંગાવ્યું છે નવા મોબાઈલનું. ખોલતો ભાઈ, યમરાજ ખોલે. તો ગામમાં નીકળ્યા છે હું મારો ડ્રાઈવર બે ચા પીવા આવ્યા હતા વરી પાછા. હા રહ્યો જો ડ્રાઈવર આટા મારે છે, પોતાને પાનનો ગલ્લો છે તો અહીંયા ફાક્યું ખાય.
તો હું ને મારો ડ્રાઈવર આવ્યા છે બે બાલાજી મંદિરે. ડ્રાઈવર મને ગોતે છે, એને ખબર નથી હું ક્યાં ઊભો છું. જો તો આપણા ડ્રાઈવર ભેગા આવ્યા એ થોડી ખરીદી કરવા સોડા બોડાની. જો દેખાડું, જો ઊભો આપણો ડ્રાઈવર વર્તાય આવે, ગમે ત્યાં ઊભો હોય ને આગેથી કહી દે કે આ જ છે મો. હાઈલો આવે તો રૂડો લાગ્યો. આમ જોવો તો એના કરતા તો ખરેખર વજન આનો વધારે છે. કેનો વજન વધારે? તારો તો હશે નહીં.
હા લે ભાઈ હવે.
તો દર્શનભાઈને તો આપણે ઘરે ઉતારી આવ્યા. હવે હું ઘરે પહોંચી ગયો. આજના દિવસની ખાલી મનોરંજન હતી. ચાલો આપણું ઘર આવી ગયું, ઘરે પહોંચી ગયા. હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. ચાલો, જય શ્રી રામ.